કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારે પણ તમારો મોબાઈલ નંબર નાખીને તમારા મોબાઈલનું તમારે Live location check કરવું હોય તો તમે કેવી રીતે ભાઈ ચેક કરી શકો. એ પણ તમારી પાસે કોઈ પણ કંપનીનો મોબાઈલ હોય એની અંદર આ પ્રોસેસ કામ કરશે. અને જો ભાઈ તમારો મોબાઈલ ખોવાઈ ગયો હોય અથવા તમારો મોબાઈલ કોઈ પણ જગ્યાએ મુકાઈ ગયો છે, તમે તમારો મોબાઈલ નંબર નાખશો એટલે તમને Live location તમારા મોબાઈલનું ચેક થઈ જશે. આ પ્રોસેસ ભાઈ કામ કરે છે અથવા પ્રોસેસ કામ નથી કરતી એ પણ તમને આગળ હું ડિટેલમાં બધી પ્રોસેસ સમજાવી દે. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો હોય તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીએ તો તમને બધી પ્રોસેસ ડિટેલમાં દેખાડવાનો છું. તો આપણો મોબાઈલ તમને અહીં દેખાડી દો, તમે જોઈ શકો છો અહીં મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમને લાઈવ પ્રૂફ જ દેખાડવાનો છું. પણ કરી લો અને કયું એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાનું છે એ તમને દેખાડી દો. અને એ એપ્લિકેશન કામ કરે છે અથવા નથી કરતું એ પણ તમને આગળ જાણવા મળી જશે. તો હું ફટાફટ ભાઈ પ્લે સ્ટોર ઓપન કરી લઉં મારું. તો આ રીતે મેં પ્લે સ્ટોર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ અહીં નીચે ક્લિક કર્યા બાદ તમારે ઉપર સર્ચ કરવાનું છે. ત્યાં તમારે એ સર્ચ કરવાનું મોબાઈલ નંબર ટ્રેક. તો તમે એ રીતે સર્ચ કરશો એટલે આ રીતના એપ્લિકેશન તમને લાટ જોવા મળશે. પણ આ પ્લે સ્ટોરમાંથી મેં એક એપ્લિકેશન એવું સિલેક્ટ કરેલું છે, એ પણ તમે જોઈ શકો છો. અહીં મેં ડાઉનલોડ પણ કરેલું તમને જોવા મળતું હશે. લાઈવ મોબાઈલ નંબર ટ્રેક આ રીતનું એક એપ્લિકેશન તમને જોવા મળતું હશે. એ એપ્લિકેશનનું ભાઈ 1 કરોડ ડાઉનલોડ છે, 1 કરોડ પ્લસ ડાઉનલોડ છે. આ જ એપ્લિકેશનને મેં ડાઉનલોડ કરેલું છે. અને આ એપ્લિકેશન તમે ડાયરેક્ટ અત્યારે પહેલાં ડાઉનલોડ નહીં કરી લેતા, પહેલાં હું તમને અહીંથી આ વિડીયો તમે જોઈને પછી ડાઉનલોડ કરજો. તો આ રીતે મેં એપ્લિકેશન ડાઉનલોડ કરેલું છે અને હું ફટાફટ ભાઈ ઓપન કરી લઉં. બેક આવ્યા બાદ એપ્લિકેશનને ભાઈ હું ફટાફટ અહીંથી ઓપન કરી લઉં. તો આ રીતે તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે તમે જોઈ શકો છો આ રીતનું એક પેજ આવી જશે અને ડાયરેક્ટ આ રીતના તમને ત્રણ ઓપ્શન જોવા મળી રહેશે. ત્રણ ઓપ્શન જોવા મળે પછી તમે જોઈ શકો છો અહીં તમને ત્રણ ઓપ્શન આવે, એમાં નીચે લખેલું હશે, તમે જોઈ શકો છો મોબાઈલ ટ્રેકનો એક ઓપ્શન લખેલું આવશે. મોબાઈલની આશી નંબર ટ્રેકનો ભાઈ ઓપ્શન જોવા મળશે. એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે આ રીતની એડ આવે તો એડને તમે ફટાફટ ઉપરથી કટ કરી નાખજો. કટ કર્યા બાદ ઉપર જ ભાઈ તમને મોબાઈલ નંબર એડ કરવાનો ઓપ્શન જોવા મળી ગયો છે. ત્યાં જ હું ભાઈ એક મારો મોબાઈલ નંબર એડ કરી દઉં અને પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. આ પ્રોસેસ હું તમને લાઈવ પ્રૂફ ભાઈ દેખાડવાનો છું. આ રીતનો મેં એક મારો મોબાઈલ નંબર ભાઈ એડ કરી દીધો છે. મોબાઈલ નંબર એડ કર્યા બાદ નીચે તમને લોકેશનનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે જોઈ શકો છો અહીં તમને આ રીતની ડિટેલ ઓપન થઈ જશે. તમારો કયો નંબર છે એ ઉપર જોવા મળશે અને કયું સિમ કાર્ડ છે એ બધી ડિટેલ અહીં તમને જોવા મળશે. પણ નીચે તમે ટ્રેક મેપ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું તમારા મોબાઈલનું લોકેશનથી આ રીતનું મેપ ઓપન થઈ જશે. હવે તમે ચેક કરી શકો છો, આ રીતે તમે ઝૂમ કરશો એટલે તમારું લોકેશન જોવા મળશે. પણ હું તમને એ કહું છું, આ એપ્લિકેશન છે ને ભાઈ, આની અંદર મેં જે નંબર નાખેલો છે એનું location અત્યારે જોવા નથી મળતું, કેમ કે આ બીજું જ location અત્યારે જોવા મળે છે. જે જગ્યાએ આપણે અત્યારે વિડીયો શૂટ કરી છે એનું location ભાઈ આની અંદર જોવા નથી મળતું, બીજું અલગ જ ભાઈ location જોવા મળે છે. અને જે સિમ કાર્ડની એવી બધી માહિતી છે એ તો ભાઈ તમે ટ્રુ કોલરમાં પણ બધું જાણી શકો છો. તો આ એપ્લિકેશન ભાઈ એટલું બધું કામનું એપ્લિકેશન નથી, કેમ કે આની અંદર એટલી બધી વસ્તુ જોવા નથી મળતી. હવે તમને એ કહી દઉં કે ભાઈ તમારા નંબર જો ખોવાઈ ગયો હોય, તમારો સિમ કાર્ડ હશે, મોબાઈલ ખોવાઈ ગયો હોય, એની માટે તમારે શું કરવું? એની માટે ભાઈ આ બધી વસ્તુ છે જે મોબાઈલ ગોતવાની, તમારા નંબર નાખીને જે મેપ ગૂગલ મેપથી તમને જોવા મળે એ એની માટે તમારે કેસ કરવો પડે. જે પોલીસ કેસ આવે છે એ પોલીસ કેસ થાય પછી ભાઈ સિમ કાર્ડવાળા એટલે જે આપણું સિમ કાર્ડ કંપની હોય છે વીઆઈ અથવા એરટેલ અથવા જીઓ, એ કંપની હોય એની પાસે પોલીસવાળા ફોન કરે છે, એની પોલીસ દ્વારા જ એ બધી પ્રોસેસ થાય છે. એમાં તમારો જે સિમ કાર્ડનો એઆઈ નંબર હોય એ નંબર એ ચેક કરે છે, સિમ કાર્ડવાળાને ફોન કરે અને પછી જે પોલીસવાળા દ્વારા જે location એ કહી શકે. કેમ કે તમે મોબાઈલની અંદર આ પ્રોસેસ એકેય પ્રોસેસ કરી શકો નહીં, કેમ તમે બહુ ઝાઝા આના વિડીયો જોયેલા છે. જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.